હેમલતાબેન પટેલ, ધનસુરા ગ્રામ પંચાયત સરપંચ. આખા ગુજરાતની અંદર જે કમોસમી જે વરસાદ થયો છે એના લીધે અમારા ધનસુરા તાલુકાની અંદર અને ધનસુરા ગ્રામ પંચાયતની સીમની અંદર ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, મોટા પાયે નુકસાન થયું છે. આના માટે મેં ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની લેખિતમાં અમે રજૂઆત કરી છે અને સરકારશ્રીએ ખાતરી પણ આપી છે કે સર્વે કરાવી અને જે ખેડૂતોને મળતર મળવાપાત્ર હશે એ મળવાપાત્ર ખેડૂતોને સહાય કરવાની પણ ટીવીના અને એમના માધ્યમથી અમે એમની જાહેરાત પણ કરી છે. અને આજે પણ સવારે મેસેજ મળ્યા છે કે ધનસુરાની અંદર ગ્રામસેવકોના માધ્યમથી સર્વે પણ ચાલુ થઈ ગયો છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વે થઈ જાય અને જે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આવે એ ખેડૂતોને જો સહાય ઝડપીથી મળી જાય તો જે પડી ભાગેલો ખેડૂત જે છે એ સહાય મળવાથી ઊભો થઈ શકે એવી સરકારશ્રીને હું વિનંતી કરું છું. ધન્યવાદ. સરકારશ્રીનો આ આભાર એટલા માટે કે આજે જ મેસેજ મળ્યા, 3 દિવસ પહેલાં લેટર લખ્યું, આજે જ મેસેજ મળ્યા કે ધનસુરાની અંદર સર્વે ચાલુ થઈ ગયો છે. ધન્યવાદ.